16 એપ્રિલથી સૂર્યનું પોતાની ઉચ્ચ રાશિમાં ભવ્ય ગોચર થશે. મેષ રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર મુજબ 1-6 એપ્રિલથી સૂર્યદેવ પોતાની ચાલ બદલવાના છે, જેના કારણે બધી રાશિઓ પર તેની શુભ અને અશુભ અસર પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષીય ગણતરીઓ મુજબ 16 એપ્રિલથી ગ્રહોના રાજા સૂર્ય મીન રાશિ છોડીને પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં પ્રવેશ કરશે. મેષ રાશિમાં સૂર્યના ગોચરને કારણે મેષ રાશિના લોકોને ઘણા ક્ષેત્રોમાં શુભ પરિણામો મળશે, પરંતુ ઘણા ક્ષેત્રોમાં કેટલીક સમસ્યાઓ પણ થશે. મિત્રો, જેનાથી તમારે બચવું પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષીય ગણતરીઓ મુજબ 16 એપ્રિલથી ગ્રહોના રાજા સૂર્ય મીન રાશિ છોડીને પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં પ્રવેશ કરશે. 16 એપ્રિલે સવારે 8:55 સૂર્યદેવ મેષ રાશિમાં ગોચર કરશે, જ્યારે સૂર્યદેવ 16 મે સુધી મેષ રાશિમાં રહેશે. ત્યારબાદ સૂર્યદેવ 15 મેના રોજ વૃષભ રાશિમાં ગોચર કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ રાશિમાં ગોચર પછી મેષ રાશિના લોકો અને તેમના ભાગ્ય પર મિશ્ર અસર કરશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ લખો, જેથી સૂર્યદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર 1. મેષ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 16 એપ્રિલથી સૂર્યદેવની ચાલ બદલાતાની સાથે જ સૂર્યદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિ પર પડશે, જેના કારણે આ દિવસોમાં તમને આર્થિક ક્ષેત્રમાં લાભ મળશે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમે પ્રગતિ કરશો. મિત્રો, સૂર્યદેવ પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ સૂર્યદેવ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેના કારણે તમારા કામમાં આવતી બધી મુશ્કેલીઓનો અંત આવશે. પરંતુ મિત્રો, આ સમયે તમારું કોઈ કામ અટકશે નહીં, પરંતુ તમારે તમારા ખર્ચ પર પણ નિયંત્રણ રાખવાની જરૂર છે, નહીં તો તમારા અનિયંત્રિત ખર્ચા તમને ભવિષ્યમાં નુકસાન તરફ ધકેલી શકે છે. 1-6 એપ્રિલથી જ્યારે સૂર્ય પોતાની ઉચ્ચ રાશિમાં પ્રવેશ કરશે, એટલે કે મેષ રાશિમાં ગોચર કરશે, ત્યારે આ સમય એવું કહે છે કે એન્ટ્રી મેષની.
ને હાજરી આખા ઓફિસમાં, તમે એમ જ સમજો કે જે રીતે કોઈ હીરો એન્ટ્રી કરતો હોય અને બધા પકડી રાખે, એ જ રીતે તમે ઓફિસમાં, વેપારમાં કે વ્યવસાયમાં એન્ટ્રી કરશો. તમારી આજુબાજુના લોકો તમને જુદી નજરે જોવા લાગશે, કેમ કે તમે માત્ર કામ નહીં કરો, પણ કામને એવી રીતે કરો કે એ ઉપર મીડિયા રિપોર્ટ આવી જાય. મહત્વપૂર્ણ છે કે આ સમયમાં તમે તમારું કામ સચોટપણે, ધીરજપૂર્વક અને સતત ઉર્જા સાથે કરો. અહંકારથી બચો, કેમ કે સૂર્યની ઊંચી સ્થિતિ તમને વધારે આભાસ આપી શકે છે કે હું જ બધું છું, પણ હા, તમારા કામની કસોટી ચોક્કસ ઉતરી રહી છે, એટલે લોકોએ વખાણ પણ કરવાના છે. એકદમ ફિલ્મી ડાયલોગની જેમ કહી શકાય, આ બોસ નથી બોલ્યો, સમય બોલ્યો ને એમના નામે બોનસ અપાયો. નંબર 2. મેષ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો તેમના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓ આ દિવસોમાં સમાપ્ત થઈ જશે. 16 એપ્રિલથી 16 મે સુધી સૂર્યદેવના આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમારા પ્રેમ જીવનમાં તેજી આવશે, તમારી સમસ્યાઓની અંત આવશે. સૂર્યદેવના આશીર્વાદથી કેટલાક લોકોના જીવનમાં નવો પ્રેમ આવી શકે છે. તેઓ સાચા જીવનસાથી શોધી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે આ સમયે તમારા પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો તમારા પ્રયત્નો સફળ થશે. જો તમે કોઈને પ્રેમ કરો છો અને લગ્ન કરવા માંગો છો, તો આ મહિનો તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. ઉપરાંત, તમને જણાવી દઈએ કે આ સમયે તમારા પ્રેમ લગ્નની શક્યતાઓ રહેશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમયે સૂર્યદેવની કૃપા ખાસ કરીને 16 એપ્રિલથી તમારા પર રહેશે. સૂર્ય મહારાજ જ્યારે 16 એપ્રિલે પોતાની ઉચ્ચ રાશિ એટલે કે મેષમાં પગ મૂકશે, ત્યારે પ્રેમના ક્ષેત્રમાં મેષ રાશિના લોકોને એવું લાગશે કે કોઈને પોતે કેમ પસંદ પડે છે એનું સાચું કારણ હવે જાણે છે.
જાણે દિલવાળું ઢોલ પેલી જૂની હિન્દી ફિલ્મોની જેમ વાગી જાય અને કોઈ તરંગ ઉઠાવે એવી લાગણી થશે. જે સિંગલ છે એમને હવે પ્રેમના ઢોલના ડીજે સંસ્કરણમાં આમંત્રણ મળશે અને જે પહેલેથી જ રિલેશનશિપમાં છે એમનું તો પ્રેમ જીવનની વર્લ્ડ ટોપ 10 લિસ્ટમાં જવું જોઈએ એવી સ્થિતિ બનશે. આ સમયે પ્રેમ સંબંધો વધુ ઊંડા બનશે. પાર્ટનર સાથે નવી જગ્યાએ ફરવા જવાનું પ્લાન થઈ શકે છે. અચાનક વેકેશન ટૂર, રોમેન્ટિક ડિનર કે મિત્રોની સાથે પાર્ટી પ્લાન થવાનું પૂરેપૂરું શક્ય છે. ખાસ કરીને જેટલી વધુ વાતચીત થશે તેટલો સંબંધ મજબૂત બનશે, કેમ કે હવે ઓફિસથી પછી કોલ કરજે ટાઈપ નમ્રતા નહીં, પણ આવતીકાલે લગ્ન માટે મમ્મી પપ્પાને મળાવું છે ટાઈપની સિરિયસનેસ જોવા મળશે. કોઈ જૂના પ્રેમી સાથે પણ ફરી સંપર્ક થવાની શક્યતા છે, જેને તમે ભૂલી ગયા હતા, પણ બ્રહ્માંડને લાગ્યું કે આ લોકોને ફરી જોડાવા જોઈએ, તો એ પણ થઈ શકે. હા, એમાં થોડું ડ્રામા હશે, કદાચ પહેલો સંવાદ આવા ટાઈપનો હશે, હવે તું ભૂલી ગયો કે શું, પણ એ ડાયલોગના અંતે સ્મિત આવશે અને કદાચ હૃદય પણ. જેઓ લગ્ન માટે વિચારમાં છે એમને માટે પણ આ સમય ખાસ છે. એવું શક્ય છે કે લગ્ન માટે યોગ્ય વ્યક્તિ મળી જાય, કોઈ મિત્ર થકી, ઓનલાઈન માધ્યમથી કે પછી એમ જ અચાનક કોઈ કુટુંબિક પ્રસંગમાં પહેલી નજરનો પ્રેમ. સારાંશ એ છે કે આ સૂર્યનું ગોચર તમારા દિલના દરવાજા ખોલી નાખશે. પ્રેમમાં ઊંડાણ, મસ્તી અને સંવાદ માટે આ યોગ્ય સમય છે. તો તૈયાર રહો, કેમ કે કોણ જાણે કઈ વેળા, કઈ રેસ્ટોરન્ટના કોણા પાસે કોઈ તમારા દિલના વાઈફાઈ સાથે જોડાઈ જાય. નંબર 3, મેષ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ધનના દરિયે ડૂબકી પૈસો આવી રહ્યો છે. એ નવો સૂર્ય દેવ ગુરુ મીન રાશિ છોડીને 16 એપ્રિલે મેષ રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે આ સમય દરમિયાન મેષ રાશિનું લગ્નજીવન ખૂબ સારું રહેશે. મિત્રો, આ સમય પરિણીત જાતકો માટે સારો રહેશે. સૂર્યદેવની કૃપાથી તમે તમારા જીવનસાથી સાથે પ્રવાસ પર જઈ શકો છો. તમે પરિવારની જરૂરિયાતો પણ પૂર્ણ કરશો. તમારામાં પ્રેમ જળવાઈ રહેશે અને તમારા પરસ્પર સંબંધો સુધરશે. મિત્રો, 16 એપ્રિલથી સૂર્યની ચાલમાં પરિવર્તન સાથે બધું સારું રહેશે. સૂર્યનું મહારાજી સ્ટાઇલનું મેષ રાશિમાં પ્રવેશ કરવું એ માત્ર શૌર્ય કે આત્મવિશ્વાસ પૂરતું નથી, પણ હવે વાત સીધી પૈસાની રેલમછેલ સુધી પહોંચી રહી છે. જે લોકો અત્યાર સુધી મૂડી અહીંયા ને ટાકા ત્યાં કહેતા હતા, હવે એમ કહી રહ્યા હશે, પૈસાની મૂડી કઈ બાજુ નથી રહી, હવે તો ચાર બાજુથી આવી રહી છે. મેષ રાશિના જાતકો માટે આ સમય ધનાગમન, નફો અને નવું ફાઇનાન્શિયલ પ્લાનિંગ લાવનાર છે. તમારા ચંદ્રમા જે રીતે માં ભાવે દ્રષ્ટિ પાડે છે અને સૂર્ય પોતાની ઉચ્ચ રાશિમાં બાજી મારે છે, એથી બનેલા યોગ એવા છે કે તમે જ્યાં હાથ લગાવશો ત્યાંથી દાદીનો જૂનો હાર પણ પાવન બની જશે. ધંધામાં લોન મંજૂર થવી, જૂના દેવાનો નિર્વાણ થવું કે પછી લાંબા સમયથી અટવાયેલી પેમેન્ટ મળવી, આવા બધા યોગો શક્ય છે. ખાસ કરીને એ લોકો માટે જે લાંબા સમયથી ધન માટે તાપમાં બેઠા હતા, હવે તેઓ એટલી ઠંડક અનુભવશે કે એમ લાગશે એસી ફૂલમાં લાગી ગયો છે. અને વધુ મજાની વાત એ છે કે આ કમાણી માત્ર પૈસાની નહીં, સન્માનની પણ છે. લોકો તમારી કમાણીનું ગીત ગાશે, એ ભાઈનો ધંધો મશીનની જેમ ચાલે છે. એવું લાગશે કે તમે માત્ર એન્કાઉન્ટર માટે જ નહીં, એન્ક્રિપ્ટેડ ઇન્કમ માટે પણ ટ્રેન્ડિંગ થઈ ગયા છો. નંબર 4, મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 16 એપ્રિલથી 16 મે સુધી જે લોકો પોતાના માટે નવી નોકરી શોધી રહ્યા છે, તેમની ઈચ્છા આ સમયે પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. સૂર્યદેવની કૃપાથી તમારી ઈચ્છિત ઈચ્છા પૂર્ણ થશે. જે લોકો આ સમયે પોતાની નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો આ સમય તમારા માટે સારો રહેશે. તમે તમારી ઈચ્છા મુજબ કાર્ય સ્તર પર ફેરફાર કરી શકો છો, જેના કારણે તમને સારું પદ મળશે. જે લોકો લાંબા સમયથી નોકરી માટે તૈયારી કરી રહ્યા છે.
તેમને એક સારી તક મળશે, જેને તમારે સમયસર સ્વીકારવી પડશે. આ સમયે બેરોજગાર લોકોને નોકરી મળવાની શક્યતા છે અને આ સમય તેમના માટે શુભ રહેવાનો છે જેઓ પોતાની નોકરી બદલવાનું વિચારી રહ્યા છે. આ સમયે તમે કાર્યસ્થળમાં નામ કમાવશો અને તમને માન પણ મળશે. કાર્યસ્થળ પર તમને સારી સફળતા મળશે. તમારી આસપાસનું વાતાવરણ પણ સારું રહેશે. તમારે ફક્ત એક વાત ધ્યાનમાં રાખવી પડશે કે જો તમે નકામી ગપસપમાં વ્યસ્ત રહેશો અને તમારી અગત વાતો વધુ પડતી શેર કરશો, તો તે તમારા માટે બિલકુલ યોગ્ય રહેશે નહીં. તમારી અંગત વાતો તમારી સાથે છુપાવીને રાખો, જેથી તમને તમારા કરિયરમાં સારા પરિણામો મળશે. નંબર 5, મેષ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે 16 એપ્રિલથી સૂર્યની ચાલ બદલાવાથી મેષ રાશિના લોકોના વ્યવસાયમાં પ્રગતિ થશે. મિત્રો, આ સમયે સૂર્યદેવના આશીર્વાદથી વ્યવસાયી લોકો તેમના કાર્યને આગળ વધારવા વિશે વિચારશે. તમે વિચારશો કે આ સમયે કોઈ અનુભવી વ્યક્તિ તમારી સાથે હશે અને તમને વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ આપી શકે છે. આ 16 એપ્રિલથી તમે તમારા કામ સમય પહેલા પૂર્ણ કરી શકશો. 16 એપ્રિલની શરૂઆતથી 16 મે સુધી સાતમા ભાવમાં સૂર્ય બુધ આદિત્ય યોગ રહેશે, જેના કારણે નવો વ્યવસાય શરૂ કરવા માટે સમય ખૂબ જ સારો રહેશે અને તેમની શરૂઆત પ્રગતિ કરશે. ઉદ્યોગપતિઓને મુસાફરીથી ફાયદો થશે, જ્યારે વ્યવસાય ક્ષેત્ર સાથે સંબંધિત લોકો સાથે વારંવાર સંપર્ક કરવાથી પણ થોડો સારો નફો થઈ શકે છે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે. મિત્રો, આ સમયને તમારા હાથમાંથી જવા ન દો, કારણ કે આ સમય વ્યવસાય અને વેપારની દ્રષ્ટિએ ખૂબ જ સારો રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી સૂર્યદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.